સરસ ચાલો હવે હાજરી પૂરવાની છે અહિયાં ધ્યાન આપજો બધા બકો બકો હાજી છે સાહેબ તકલીફ તો રહેવાની કવિ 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 ગેર હાજર નથી સોનો સોનુ તને મારા ઉપર ભરોસો નઈ કે નઈ કે નઈ અમાર કોટાણા સાહેબ છગન મગન સાપરે લગન નટુ ગાંડો એ સર વિક્રમ ઠાકોર વિકાસ ગયો સાહેબ એટલે હું નહી તું ભૂલી ગયો હતો એટલે મોડું થયું કેમ કચરો વિનવા ગયો હતો ભાઈ બે કામ થાય મારો પણ ફાયદો સ્પષ્ટ સારું સારું કાલ થી આવજે ચાલો હવે કસરત કરવાની છે ખબર પડે લગર વગર માં જ ઠીક ચાલો હવે ઓ માસ્ટર જમનલાલ વલભલા ની સીધા દોર કરી દઉં હવે આડાવડા થયા વગર એક સાત હજાર બમ

અને કહેવાય કવિતા હાથ છે વિસ્કી વાળા ચાલો થોડા સવાલ પૂછી લઉં હવે તેના જવાબ આપજો ચાલો પેલો સવાલ સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમે છે સાહેબ બોલો બોલ છગન ભલ્લા કાકાના ઘરેથી થી બંકલ કાકાના ઘરેથી થી યાસીન કાકાની વાડીમાંથી જીઓના ને આડિયાના ટાવર પાછળ આથમી જાય છે ઠીક હવે બેસી જા અને ટોપી સરખી કર સાચો જવાબ કોણ આપશે સર મને આવડે બોલ નટુ ગાંડા સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે પશ્ચિમ દિશામાં હાથ મે છે સરસ સાચો જવાબ બેસી જા એ બુરા કેમ વાતો કરે છે કોની ચડી પહેરીને આવ્યો છે કેમ તારા બાપાની તને તો જ્યા હોય બધું શું છે ખાઈ પી ને જાડો થઈ ગયો છે તે ચાલો પછી સવાલ નર્મદા નદી ક્યાંથી નીકળે છે પછી સવાલ દુનિયાના ત્રણ નામ આપો એશિયા યુરોપ અને અમેરિકા આવે શ્રીખંડ વાળા બેટી જા વિકાસ કેમ દાંત કાઢે છે

હવે ખુલ્લા વાળી જાય છે કે બે નાખવું બેઠ પછી નો સવાલ સૌથી મોટી માં કઈ બોલ બકા ઓબામા ઓબામા વાળા આવે ચાલો હવે ગણિત નો લગતો એક પ્રશ્ન પૂછી વોશિંગ મશીન માટે કપડા ધોવાય કઈ શરબત તૈયાર થાય બડી રોજ નાતો હોય તો ગુમડા ના થાય અઠવાડિયે એક જ વાર નાય છે તો ભગવાન આ છોકરાઓનું શું થાશે તમારું અમારું સાથે કોણ બોલીએ હું ચમનલાલ માસ્ટર બલ બલા ને સીધા દોર કરી દઉં સાહેબ બા